સંત શિરોમણી પૂજ્ય શ્રી જલારામ બાપા આજે 205 વર્ષથી એમણે જે અન્નદાનનો જે ચાલુ કર્યો છે એ અંગે એમના જે ગુરુજી છે ભોજલરામ બાપા, એમની પ્રેરણા અને એમના આશીર્વાદથી એમણે સદાવ્રત ચાલુ કરેલ હતું. આ જે પ્રવચનમાં જે સ્વામી પ્રકાશચંદ્ર જે મહારાજશ્રીએ જે કંઈ કહ્યું છે એ તમામ એ ગેરમાર્ગે જાય એવું છે. આજની યુવા પેઢીને માઇન્ડ વોશ કરવા માટેનું એક કાવતરું છે. બાકી આમાં જો બીજું કંઈ જ નથી. આ આપણે સ્વામિનારાયણ સંપ્રદાય પ્રત્યે આપણને કોઈ જ એ નથી. આપણે પણ માનીએ છીએ સ્વામિનારાયણ સંપ્રદાયને પંથ સારો છે, પણ જે કોઈ સંત આવું વાક્ય ખોટું બોલી રહ્યું છે, ઇતિહાસ ખોટો સાબિત કરી રહ્યું છે, એ પ્રત્યે અમારો સખત વિરોધ છે.